વરસાદની સિઝન શરૂ થાય એટલે ભાલ પંથકમાં જળબંબાકાર થઈ જાય, કારણ કે વર્ષોથી વરસાદી પાણીના નિકાલ માટે તંત્રએ ખાસ કોઈ વ્યવસ્થા જ ત્યાં નથી કરી, જેનો ભોગ ભાલવાસીઓને બનવાનો વારો આવે છે દર વર્ષે. અને તેની પાછળ કારણભૂત છે મન ફાવે ત્યાં અપાયેલા મીઠાના અગર, જે નદીઓના પાણીને અવરોધે છે અને ભાલને છલકાવી નાખે છે. તંત્રના પાપે ભાલના ગામડાઓની બુરી દશા. નદીઓના વિકાસ માર્ગોમાં અપાયા મીઠાના અગર, વરસાદી પાણીને અવરોધ થતા ઘૂસે છે ગામડામાં. વરસાદની સિઝન શરૂ થાય એટલે ભાલ પંથકમાં રહેતા લોકોના જીવ તાળવે ચોંટી જાય. તાજેતરના વરસાદમાં મીઠાના અગરોના પાળા નહીં હટાવાતા સમગ્ર ભાલ વિસ્તાર જળબંબાકાર થઈ ગયો. વર્ષોથી વરસાદી પાણી ભરાઈ જવાની ગંભીર સમસ્યા છતાં તંત્ર દ્વારા તેનો કોઈ ઉકેલ કરવામાં આવ્યો નથી. ત્રણ જિલ્લાની ચૌદ નદીના પાણીનો નિકાલ દરિયાઈ માર્ગ દ્વારા થાય છે, પરંતુ તેમાં મીઠાના અગરનો અવરોધ રહે છે. આ દ્રશ્યો જુઓ, નદીઓના પાણી કેવી રીતે ભાલ પંથકમાં ઘૂસી રહ્યા છે જુઓ. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. અને આ સમસ્યા આ વર્ષે જ થઈ એવું નથી, વર્ષોથી આ લોકો પાણી ભરાવાની સમસ્યાથી પરેશાન છે. અનેક રજૂઆતો થઈ, વિરોધ પણ થયા, પણ આ તો બહેરા કાન, જનતાનો અવાજ સંભળાય કેવી રીતે?
અને આ જે પૂર છે એ કુદરતી આફત નથી, આવું તો દર વર્ષે પાણી આવે જ છે. પણ અમારે જે બે હજાર અઢારથી જે સમસ્યા છે, અગરો ફાડવા છે ને કચ્છ ગાંધીધામ વાળાને, તે દિવસથી અમારા સમસ્યા વધી ગઈ છે. અને તંત્રએ કોઈ આંખ ખોલતો નથી. અને ઓલી કહેવત જૂની છે કે તરસ્યા થાય ત્યારે વાવ ગાળવી, એવી અમારી પરિસ્થિતિ છે. અમે સરકારને, તંત્રને અનેક વાર રજૂ કરવી છે, પણ અમારું કોઈ સાંભળતું નથી.
એવું નથી કે તંત્રના ધ્યાને આ વાત નથી. જિલ્લા કલેક્ટર પણ પોતે સ્વીકારે છે કે આ માનવ સર્જિત પૂર છે, તેમ છતાં લોકોને ચોમાસામાં હેરાન થવા માટે છોડી દેવાય છે. વિકાસની મસમોટી વાતો કરનારી સરકાર પણ આ બાબતમાં આંખ આડા કાન કરીને બેઠી હોય તેવી સ્થિતિ છે.
એ લોકોની સાવચેતી પણ જરૂરી છે, પણ આમાં શું છે કે અમુક માનવસર્જિત ઇસ્યુ પણ લાગે છે, તો એને પણ તત્કાલ ટૂંક સમયમાં દૂર કરી દેવામાં આવશે.
અંતિમ સવાલ, માઢિયા ગામની અંદર જે વ્યક્તિનું મોત થયું એની માટે પાછળ જવાબદાર કોણ કહી શકાય?
એનો તો મારી પાસે પણ આમ કહી શકાય કે એકદમ હું કોઈ પિન પોઈન્ટેડ જવાબ નથી આપી શકતો, પણ ખરેખર એટલે કે લોકોને પણ ધ્યાન રાખવું જોઈએ અને આ પાણી ભરાયો છે આ પણ એટલે અનનેચરલ કહી શકાય આ છે.
તંત્રએ લોકોની સુરક્ષાનો વિચાર કર્યા વિના મન ફાવે તે રીતે મીઠાના અગરોને આપેલી મંજૂરીઓ અને મીઠાના અગરોમાં કરવામાં આવેલા પાળાને કારણે કાળુભાર, વેગડ, શેત્રુંજી, માલેશ્રી, ઘેલો, કેરી સહિતની નદીઓના પાણી દરિયામાં જતા અવરોધાય છે, જેથી આ પાણી ભાવનગર, વલભીપુર અને ઉમરાળા તાલુકાના ગામોમાં ફરી વળ્યા છે. ચોમાસાના પ્રારંભમાં જ ભાલ પંથકના ગામોની સ્થિતિ અતિશય દયનીય બની ગઈ છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને અસરગ્રસ્ત લોકોને અન્યત્ર સ્થળાંતર કરવાની ફરજ પડી છે. ભાલ પંથકના ગામોમાં અને ખેતરોમાં વરસાદી પાણી ફરી વળતા જનજીવન ખોરવાઈ ગયું છે. ત્યારે જોવું એ રહ્યું કે આટલા વર્ષે પણ તંત્ર લોકોની સમસ્યા સમજીને તેનો ઉકેલ લાવશે કે કેમ? Bureau report, V T V news.